કુંભારવાડા બાથાભાઈના ચોક પાસે આવેલા સરકારી ક્વાર્ટર્સના રહેણાંકમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા બાથાભાઈના ચોક પાસે આવેલા સરકારી ક્વાર્ટર્સના બ્લોક નંબર 19માં રહેતા જાકુબ મિયા આરીફ મિયા સૈયદ તેના રહેણાંકમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી વિદેશી દારૂની 24 બોટલ સાથે જાકુબ મિયા સૈયદને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જનરલ હોય ત્યારે જ તે ને. હોય.